દોસ્તો, શું તમે ક્યારેય કોઈ ધર્મનો મુખ્ય તહેવાર હોય તો તે ધર્મના લોકોને બીજા ધર્મના ધાર્મિક સ્થળ પર ઉજવાતા જોયા છે? એ પણ બીજા ધર્મનું જે ધાર્મિક સ્થળ જે વિશ્વ વિખ્યાત હોય. જો જોયા હોય તો અમને કોમેન્ટ કરીને જણાવો. પરંતુ આજે અમે તમને આ વાતની હકીકત કરાવીશું કે તાજેતરમાં જ અબુધાબી બીએપીએસ હિન્દુ મંદિરમાં સૌપ્રથમવાર આધ્યાત્મિક પ્રતિબિંબ, સંવાદ અને સમુદાય બંધનનો એક વિશેષ રમઝાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં યુએઈના મંત્રીઓ, રબ્બી, શીખો, રાજદૂતો, રાજદ્વારીઓ, આરબ સમુદાયના નેતાઓ, કલાકારો, ઉદ્યોગ સાહસિકો અને વિદેશી મહેમાનોએ આ અદ્ભુત રમઝાન કાર્યક્રમમાં જોડાયા હતા. Omsiyyat શીર્ષક હેઠળ રમઝાનની સાંસ્કૃતિક સાંજને અબુ ધાબી દુબઈ હાઈવે પર અબુ મુરેખા પ્રદેશના પ્રથમ પરંપરાગત હિન્દુ પથ્થરના મંદિરના સ્વયંસેવકો દ્વારા સુહૂર બનાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત લોકોમાં સહિષ્ણુતા અને સહઅસ્તિત્વના મંત્રી શેખ નાહયાન બિન મુબારક અલ નાહયાન, વિદેશ વ્યાપાર રાજ્ય મંત્રી ડોક્ટર થાની બિન અહેમદ અલ ઝયુદી અને સમુદાય વિકાસ વિભાગના અધ્યક્ષ ડોક્ટર મુગીર ખામીસ અલ ખૈલી તેમજ ભારતના ફિલ્મ જગતના પ્રખ્યાત અભિનેતા વિવેક ઓબેરોય હાજર રહ્યા હતા. સાંસ્કૃતિક પ્રદર્શન ઉપરાંત મહેમાનોને મંદિરના સ્વયંસેવકો દ્વારા બનાવવામાં આવેલ ઉત્તમ શુદ્ધ શાકાહારી ભોજન આપવામાં આવ્યું હતું. શેખ નાહ્યાને રેખાંકિત કર્યું કે ભારત અને યુએઈ સામાન્ય હેતુ અને સહકારને બદલે વિભાજન અને ઝઘડાથી ફાટી ગયેલી દુનિયામાં એક ખાસ સંબંધ અને મજબૂત જોડાણ દ્વારા સાથે જોડાયેલા છે. ભારત યુએઈ સંબંધો ઘણા સમાન હિતો અને મૂલ્યો પર આધારિત છે. અમે ભારતના લોકો સાથેની અમારી મિત્રતાની કદર કરીએ છીએ અને આ અદ્ભુત સંબંધને હવે અને ભવિષ્યમાં વધારવા અને મજબૂત કરવા માટે આતુર છીએ. શેઠ નાહ્યાને પવિત્ર મહિનાની ઉજવણીમાં આંતરધર્મ મેળાવડાનું આયોજન કરવા બદલ બીએપીએસ સંસ્થાની પ્રશંસા કરી હતી. બીએપીએસ સંસ્થા તરફથી મંદિર પ્રોજેક્ટનું નેતૃત્વ કરનાર પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીએ ના નેતાઓ અને મંત્રીઓનો સતત પ્રેમ અને સમર્થન બદલ આભાર માન્યો હતો. આ સ્વશિસ્ત અને આત્મનિરીક્ષણનો મહિનો છે. આ આપની કૃતજ્ઞતા અને ઉદારતા વ્યક્ત કરવાનો મહિનો છે. તે સાચા લાગણીઓ અને મિત્રતાનો મહિનો પણ છે. સ્વામી બ્રહ્મવિહારીદાસે ઉપસ્થિતોને કહ્યું કે, મને લાગે છે કે તમે કરેલા બધા ઉપવાસ, તમે કરેલા તમામ ધાર્મિક વિધિઓ અને પ્રાર્થનાઓના તમામ આશીર્વાદ આજે આ પરિસરમાં એકત્રિત કરવામાં આવ્યા છે. ઇન્ટરફેઇથ ઇવેન્ટ યુએઈમાં બહુસાંસ્કૃતિક વાતાવરણની ઊંડી સમજણ અને પ્રશંસાને ઉત્તેજન આપતા ઉપસ્થિત લોકો વચ્ચે આકર્ષક ચર્ચાઓ દ્વારા ચિહ્નિત કરવામાં આવી હતી. બાદમાં ત્યાં પરંપરાગત સાંસ્કૃતિક પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ઉપસ્થિતોને બીએપીએસ સ્વયંસેવકો દ્વારા બનાવવામાં આવેલ ઉત્તમ શુદ્ધ શાકાહારી ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. અને દોસ્તો, આવા જ ઉત્સવ બીજા ધર્મો દ્વારા આ મંદિરમાં ઉજવવામાં આવ્યા હતા, જે જોવા માટે ડાબી બાજુના વિડીયો પર ટચ કરો.
અને અબુધાબી મંદિરનો ચમત્કાર બોલિવૂડના પ્રખ્યાત કોમેડી અભિનેતા રાજપાલ યાદવે અનુભવેલો પ્રસંગ જાણવા માટે જમણી બાજુના વિડીયો પર ટચ કરો.